ચૂંટણીમાં પ્રમુખ તરીકે લલિત રોહિત સતત પાંચમી વખત બિનહરીફ ચૂંટાયા છે. આજરોજ યોજાયેલી વકીલ મંડળની એક વર્ષ માટેની નવા હોદ્દેદારની ચૂંટણીમાં પરિણામ જાહેર થયું. પ્રમુખ લલિતચંદ્ર ઝેડ રોહિત સાથે ઉપપ્રમુખ પદે ઇન્દિરા રોહિત, મંત્રી તરીકે અજય જે શ્રીવાસ્તવ, જોઈન્ટ સેક્રેટરી તરીકે નિલેશ રાઠવા અને ટ્રેઝરર તરીકે ભાવિશા વસાવાની બિનહરીફ વરણી કરવામાં આવી છે.
પ્રમુખ તરીકે લલિતચંદ્ર ઝેડ રોહિત જે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરું છું. ઉપપ્રમુખ તરીકે ઇન્દિરાબેન એ રોહિતને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરું છું. મંત્રી તરીકે અજય કે શ્રીવાસ્તવ જેઓ બિનહરીફ ચૂંટાયેલા છે. જોઈન્ટ સેક્રેટરી તરીકે નિલેશ આર રાઠવા અને હસમુખભાઈ જયસ્વાલ વચ્ચે મતદાન કરાવવામાં આવ્યું, જેમાં નિલેશભાઈને 88 મત મળ્યા, જ્યારે હસમુખભાઈને 16 મત મળ્યા, જેથી જોઈન્ટ સેક્રેટરી તરીકે નિલેશભાઈ રાઠવાને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. ટ્રેઝરર તરીકે ભાવિસાબેન આર વસાવા અને શબનમ બાનુ મંસૂરી બંને જણ વચ્ચે ચૂંટણીનો જંગ જામ્યો, જેમાં ભાવિસાબેનને 78 મત મળ્યા, જ્યારે શબનમ બાનુને 26 મત મળ્યા, એટલે ભાવિસાબેન 78 મતથી ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા. જ્યારે લાઇબ્રેરી સેક્રેટરી તરીકે આશાબેન ઠક્કર જે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરું છું.
આ તમામ ઉમેદવારો અને મારા સાથી તમામ સિનિયર ધારાશાસ્ત્રીઓના સતત માર્ગદર્શન હેઠળ જે કામગીરી અમે અત્યાર સુધી કરી એને પણ ધ્યાનમાં લીધી છે. અમારા જુનિયર વકીલ મિત્રો હોય, અમારી બહેનો દીકરીઓ જે વકીલશ્રીઓ છે, એમના દરેક પ્રશ્નોને અમે વાચા આપીએ છીએ અને નાનામાં નાના પ્રશ્નો જે વકીલશ્રીઓને મદદરૂપ થાય અને વકીલશ્રીને કઈ રીતે અમારે એને આગળ લઈ જવા, એને કઈ રીતે આગળ એ મહેનત કરી શકે એ રીતે અમે આયોજન આગામી સમયમાં કરવાના છે. એ સાથે મેં તમામ મતદાતાઓ અને મારા ચૂંટણી અધિકારી શ્રી એજે રોહિત સાહેબ અને વિક્રમભાઈ બ્રહ્મભટ્ટનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું અને દરેક.